એક મિનિટ.
નમસ્કાર, હું છું રાજન જોશી અને આપ જોઈ રહ્યા છો Bhadko. ઉનાળાની ગરમીની અંદર જે ફળોનો રાજા છે એને વારંવાર યાદ આવતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડના શિક્ષક અને ખેડૂત એવા ઉમેશભાઈ પટેલે કેરીની ખેતી કરી છે, જે ખેડૂતો માટે એક પ્રેરણાદાયક છે. સતત ભડકોમાં તમે ક્રિમિનલની વાત, રાજકીય વાત કે Bhadko જેવા સમાચાર જોતા હો છો, પણ આજે અમારે વાત કરવી છે અરવલ્લી જિલ્લાના ખેડૂત કે જેણે કેરીની એક સારી ખેતી કરી છે. ભડકોનું કામ છે ભડકાઉ સમાચાર આપવાનું નહીં, પણ રચનાત્મક વાતો લોકો સમક્ષ રજૂ કરવાની, જ્યાં લોકોને ફાયદો, લોકોની જાગૃતતા આવે એ પ્રકારના સમાચાર આપવાનું કામ છે. પણ અમારું નામ Bhadko જ્યારે લોકો જુએ છે ત્યારે એમને સમાચાર પ્રત્યે આકર્ષણ થાય છે. આજે વાત કરવાના છીએ ઉમેશભાઈ પટેલ, કે જે બાયડના નિવાસી છે અને શિકા ખાતે તેમનું ફાર્મ આવેલું છે અને પોતે શિક્ષક છે, જેમણે કેરીની અનોખી ખેતી કરી છે, જે ગુજરાતના ખેડૂતો માટે પ્રેરણા છે. નમસ્કાર ઉમેશભાઈ, આપે કેરીની ખેતી
નમસ્કાર.
તો એક શિક્ષક છો અને કેરીની ખેતી કરવાની પ્રેરણા વિશે જણાવો.
હાજી. આમ તો આપણે ખેડૂત છીએ જ મૂળભૂત રીતે, અને પોતાની જમીન પણ આવેલી છે સિક્કા ખાતે, અને પરંપરાગત આપણે ખેતી કરતા હતા. પરંતુ કોરોના જ્યારે આવ્યો ત્યારે મોટાભાગે વતનમાં રહેવાનું થયું, અને એ વખતે એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે આ પરંપરાગત ખેતી છે એની જગ્યાએ જો કોઈક એવી વ્યવસ્થિત આપણે ખેતી કરી શકીએ કે જેથી આપણું ઉત્પાદન પણ સારું થાય, આપણને આર્થિક રીતે પણ ફાયદો થાય. આવું વિચારીને એ વખતે કોરોના સમયમાં પહેલા તો વીએનઆર જામફળ એ વખતે બહુ પ્રચલિત હતા, એટલે વીએનઆર જામફળની ખેતી કરવાનો પહેલા તો વિચાર કર્યો. અને ત્યારબાદ મારા પિતાજી જોડે ચર્ચા કરી તો એ પછી અમને એવું થયું કે વીએનઆર જામફળમાં અમુક પ્રોબ્લેમ્સ આવે છે, તો એના કરતા આપણા વિસ્તારમાં હજી કેરીનું ચલણ ઓછું છે, તો આપણે કેસરનું જો વાવેતર કરીએ તો એનાથી આપણને આર્થિક રીતે પણ ફાયદો થાય અને આપણને પોતાને પણ ખાવા મળે. એટલે પછી આવું વિચારીને એ વખતે મેંગો પ્લાન્ટેશન કર્યું અમે.
ઉમેશભાઈ, આપને જે આ કેરીનું વાવેતર કર્યું એના માટે કોઈકનું માર્ગદર્શન પણ લીધું હશે, કોઈક અભ્યાસ પણ કર્યો હશે, તો એ વિશે થોડુંક સમજાવશો.
આના માટે અમે પહેલા તો યુટ્યુબમાં જેટલા પણ મેંગો પ્લાન્ટેશનના વિડીયો હતા ઓલમોસ્ટ મેં બધા જ વિડીયો એ વખતે જોઈ કાઢેલા. ત્યારબાદ અમે આના માટે વિચાર્યું કે હવે આપણે કેસરનું વાવેતર કરવું છે અને ઇઝરાયલ પદ્ધતિથી કરવું છે. બે વસ્તુ ઉપર અમે યુટ્યુબના આધારે નક્કી કર્યું કે આપણે બે વસ્તુ કરવી છે. તો કેસર માટે જુનાગઢ બી હતું અને વલસાડ બી હતું. તો વલસાડમાં પ્રોબેબલી મોટા ભાગે આપણને ભેટ કલમવાળા આંબા વધારે જોવા મળે, એટલે અમે ફોકસ કર્યું નૂતન કલમ ઉપર અને સૌરાષ્ટ્ર માટે વિચાર્યું. ત્યારબાદ અમે અમારી જમીન અને પાણીના સેમ્પલ લઈને જુનાગઢ ગયા. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની મુલાકાત લીધી, એના ડીન છે વરુ સાહેબ, એ એમની સાથે મુલાકાત લીધી, કૃષિ વૈજ્ઞાનિકોને મળ્યા, અમારી જમીન પાણીના ટેસ્ટિંગ કરાયા અને આ જમીન આંબા માટે યોગ્ય છે કે નહીં એ પહેલા તો અભ્યાસ કર્યો. ત્યારબાદ ત્યાં મુખ્યત્વે જુનાગઢ જિલ્લો અને ભાવનગર જિલ્લો ત્યાં કેરીનું હબ ગણાય. તો જુનાગઢ જિલ્લામાં અમે અનિલ મેંગો ફાર્મ છે, એના શમસુદ્દીનભાઈ ગુજરાતના કદાચ ફર્સ્ટ નંબરના મેંગો મેન તરીકે ઓળખાતી વ્યક્તિ છે. તો એ શમસુદ્દીનભાઈનો અમે મુલાકાત કરી, એમની વાડી જોઈ, એમના પ્લાન્ટ જોયા, કલમો જોઈ.
અચ્છા, હવે તમે જે સોઇલ ટેસ્ટ કરાયો, ખૂબ જ મહત્વનો મુદ્દો છે. ઉમેશભાઈએ જે એમની જમીનનો સોઇલ ટેસ્ટ કરાવ્યો, કદાચ ઉમેશભાઈની કોઈ કારણસર કનેક્ટિવિટી નીકળી ગઈ, ઉમેશભાઈ આવી ગયા છે, પછી જોડાઈ ગયા છે. ઉમેશભાઈ, જે સોઇલ ટેસ્ટ જી, જે સોઇલ ટેસ્ટ કરાવ્યો તમે, એ સોઇલ ટેસ્ટથી તમને શું ફાયદો અને બીજા ખેડૂતોને પણ બીજા પાક માટે પણ શું ફાયદો થઈ શકે?
હાજી, સંભળાય છે. સોઇલ ટેસ્ટ કોઈ પણ પાક વાવતા પહેલા આપણે જાણવું જોઈએ કે આપણી જમીનમાં એ પાક માટે કયા પોષક તત્વો હાજર છે, કયા પોષક તત્વો નાખવા પડશે, આપણી જમીન એ પાક માટે યોગ્ય છે કે કેમ, અને પાણીની પીએચ પણ એટલી જ અગત્યની હોય છે. વિજ્ઞાન શિક્ષક તરીકે આપણને થોડો ખ્યાલ હતો, એટલે પાણી અને જમીનનું ટેસ્ટિંગ કરાવ્યું. એનાથી આપણને ખ્યાલ આવ્યો કે આપણી જમીનમાં આંબાનું વાવેતર સારી રીતે કરી શકાય. ઘણીવાર એવું બને કે તમે આંબાનું વાવેતર કરી દો, 2 વર્ષે આંબા બધા સુકાવા માંડે, એને અનુકૂળતા ના આવે, અને એ વખતે પછી આપણે બ્લેમ કરીએ કે આપણા વિસ્તારમાં મેંગો પ્લાન્ટેશન સક્સેસ નથી અથવા તો ન થાય, ઉત્પાદન ના થાય. એવું નથી. આપણે જમીનની પહેલા ચકાસણી કરાવવી જોઈએ, પાણીની ચકાસણી કરાવવી જોઈએ, તો આપણને ચોક્કસ ખ્યાલ આવે કયા પોષક તત્વો નાખવા પડશે, કયા પોષક તત્વો હાજર છે, કયા જરૂર નથી. ઘણીવાર ખેડૂત એવું કરે કે જરૂર ના હોય એ પણ નાખ નાખ કરે, તેનાથી ખોટા ખર્ચા થાય અને જરૂર ના હોય એ વસ્તુને આપણે નાખવા ના હોય. એટલે ટેસ્ટિંગ કર્યા પછી જ ખ્યાલ આવે મુખ્યત્વે.
સરકાર વારંવાર સોઇલ ટેસ્ટ કરવાનું કહેતી હોય છે, જેનો ખરો લાભ ઉમેશભાઈ લીધો. પોતાની જમીનનું સોઇલ ટેસ્ટ કરાવ્યા પછી જ એમણે આગળની ખેતીનો વિશેનો વિચાર કર્યો, આંબાની ખેતીનો વિશેનો. પણ ઉમેશભાઈ, આ ટોટલ વાવેતર કેટલા વીઘા અથવા કે એકરમાં આપણે કર્યું હશે?
આપણે ઇજલ પદ્ધતિથી કર્યું છે, એટલે એમાં 1.5 વીઘામાં 420 પ્લાન્ટ છે. આમ તમે સાદી ખેતી બધા જોતા હશો જે આંબાની, જે 25 બાય 25 કે 30 બાય 30 ના અંતરે હોય છે. ઇજલ પદ્ધતિમાં ઘનિષ્ઠ આંબા વાવેતર હોય, એમાં 12 ફૂટ બાય 8 ફૂટે મેં વાવેતર કરેલું છે, એટલે કે બે આંબા વચ્ચે 8 ફૂટનું અંતર છે અને બે હાર વચ્ચે 12 ફૂટનું અંતર છે, એટલે ઓછી જગ્યામાં વધારે પ્લાન્ટ આવશે. બીજું, એનું પ્રુનિંગ કરીને એની ઊંચાઈ આપણે લિમિટેડ રાખવાની, એટલે હાથેથી કેરી તોડી શકાય. તમે દૂર દૂર વાવશો તો ઝાડ બહુ મોટા થશે, મોટા થશે તો કેરી તોડવા ઉપર જવું પડશે. આપ જાણો છો કે અત્યારની પેઢી હવે મોબાઈલથી બહાર નથી નીકળતી, વૃક્ષ ઉપર ચડવાની નથી. ભવિષ્યમાં લોકો ઝાડ ઉપરથી કેરી તોડી શકવાના નથી. એટલે આપણે એવી રીતનું ગોઠવ્યું કે વિચાર્યું કે ભાઈ હાથેથી કેરી તોડી અને એનાથી કેરી તૂટે, નીચે ના પડી જાય અને આપણે સારી રીતે કેરી પકવી શકીએ, એટલા માટે ક્લોઝ પ્લાન્ટેશન કર્યું ને એની હાઇટ લિમિટેડ રાખી છે પ્રુનિંગ દ્વારા.
પહેલાના જમાનામાં તો આપણે પથ્થર મારીને પણ કેરી તોડતા હતા. કદાચ એ વાત સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વચ્ચે ખોવાઈ ગઈ છે. પણ તમે જે આયોજન કર્યું એ ખૂબ સારું છે કે જેના કારણે મજૂરી પણ ઓછી થઈ શકે કેરી.
હા, મજૂરી ઝીરો ઝીરો, જાતે જ કરવાનું આપણે.
આ જે વાવેતર કર્યું છે તમે, એ વાવેતરમાં સરકારના કોઈ વિભાગ, કૃષિ વિભાગ, હોર્ટિકલ્ચર વિભાગ, નાબાર્ડ, એની કોઈ સબસિડી કે કઈ મદદ?
હા, આમાં બાગાયત વિભાગ છે, એમાં આપણે ઓનલાઈન અરજી કરવી પડતી હોય તો એ લોકો પ્લાન્ટ ઉપર અને ખાતરના અને એના બધા ખર્ચના અમુક ટકા એ લોકો આપતા હોય છે. અને સાથે સાથે ફોરેસ્ટ વાળા પણ એક પર્યાવરણની જાગૃતિ રૂપે વૃક્ષોની સંખ્યા વધે એટલા માટે પણ આપણને વિવિધ પ્રકારની સહાય કરતા હોય છે.
ઉમેશભાઈ, આપણે એ જાણવું છે કે અરવલ્લી જિલ્લાની જમીન મારા ખ્યાલ પ્રમાણે જે તમે સોઇલ ટેસ્ટ કરાવ્યો એ પ્રમાણે અનુકૂળ આમ કેરીની ખેતી માટે આવી શકતી હોય, તો આપણા ખેડૂતોને પ્રોત્સાહન મળે એ માટે તમે શું કહેવા માંગો છો?
હા,
આપણા ખેડૂતોએ આ માટે શું વિચારવું જોઈએ અને આમાં આવકનું પ્રમાણ કેવું છે?
જો હા, સામાન્ય રીતે બધા પરંપરાગત ખેતી કરતા હોય છે, પરંતુ એનાથી લાંબા ગાળે આપણે એકને એક પાક વાવીએ એટલે ઉત્પાદન ઓછું આવે. સાથે સાથે કેરી એક આપ જાણો છો બધાને પ્રિય હોય, એટલે આવા ફળ જો આપણે વાવીએ, ફળાઉ ઝાડ, તો પર્યાવરણને ફાયદો થશે વૃક્ષોથી એક તો. બીજું, આપણને ફળ સારા અને સારી ક્વોલિટી વાળા કાર્બન વગરના. અત્યારે આપ જાણો છો કે કેરી બધા જે પકવે છે મુખ્યત્વે કાર્બાઇડથી પકવતા હોય છે, ઘણીવાર મિથેનોલનો સ્પ્રે પણ મારતા હોય છે. તો આવી રીતે ઝેરી દ્રવ્યો આપણા પેટમાં જાય છે. પણ જો આપણે પોતે જ આવી રીતે પોતાની જ વાડી જો આપણા વિસ્તારમાં કરીએ તો આપણા વિસ્તારના લોકોને ખૂબ સારી અને ઓર્ગેનિક પદ્ધતિથી, સેમી ઓર્ગેનિક પદ્ધતિથી કેરી આપણે ખવડાવી શકીએ. આના માટે ક્લોઝ પ્લાન્ટેશન કરીએ તો આ વર્ષે પહેલી વાર ફ્રૂટિંગ આવવાનું છે, પણ મારા અભ્યાસ પ્રમાણે એક વીઘાએ 1 લાખથી પણ વધારેનું ઉત્પાદન થઈ શકે આરામથી.
1 લાખથી વધારે એક વીઘાએ જો ઉત્પાદન થતું હોય તો ખેડૂતને પોસાય પણ ખરું. અને મારા મનમાં કોઈ મોટો ખર્ચો નહીં.
કારણ કે પ્લાન્ટની સંખ્યા વધારે છે. ના, આમાં પ્લાન્ટની સંખ્યા વધારે રાખીએ એટલે આપણને ફાયદો થાય. હાથેથી તોડવાની, કોઈ તોડવાની મજૂરી નહીં.
ઉમેશભાઈ, આ જે તમે કેરીની ખેતી કરી એના માટે તમને ક્યાંકથી પ્રોત્સાહન પણ મળ્યું હશે અથવા તો પરિવારના સભ્યોનો સહકાર પણ મળ્યો હશે, કારણ કે આવું કામ એકલા હાથે નોકરી કરતા વ્યક્તિ માટે કરવું મુશ્કેલ હોય છે, તો એ બાબતે તમે શું કહો છો?
હાજી.
આમાં સૌથી મોટો ફાળો તો મારા પૂજ્ય પિતાશ્રીનો છે. તેઓ રિટાયર્ડ એન્જિનિયર છે, એટલે એ ઘણીવાર મદદમાં આવે. એ રીતે અમારા ભાગીદાર પણ હોય, નાના ભાઈ પણ આવે, પણ મુખ્યત્વે દર રવિવારે ફરજિયાત હું જાઉં અને રજાઓમાં પણ આશરે 8થી 10 કલાક હું ખેતરમાં પ્લાન્ટ પાછળ મજૂરી કરું છું. મોટાભાગે લોકો આંબાની ખેતીમાં એટલા માટે સક્સેસ નથી જતા કે બધા ખેતરમાં ખાલી એકવાર આંબો વાવી આવે પછી સીધી કેરી ખાવાની મોર આવે ત્યારે જાય, એવું ના હોય. અમે દર રવિવારે, એક પણ રવિવાર એવું ના હોય કે હું ખેતરમાં આંબાના જોડે મુલાકાત ના કરી હોય. એની દરેક વસ્તુ આપણે જોવી પડે, એને રોગ કયા છે, કયા પોષક તત્વોની જરૂર છે, પાણીની જરૂર છે, ફ્લાવરિંગ સ્ટેજ આવે, ફ્રૂટિંગ સ્ટેજ આવે ત્યારે બહુ ધ્યાન રાખવું પડે. આપને જણાવતા આનંદ થાય છે કે કદાચ બહુ ઓછા લોકો એને બેગિંગ કરતા હોય છે. અમે કેરીના ઉપર પણ બેગિંગ કર્યું છે અને એનાથી એની જે ક્વોલિટી ડેવલપ થશે એક નંબરની એક્સપોર્ટ ક્વોલિટી ડેવલપ થવાની છે. અને આ વર્ષે
કોઈ કારણોસર ઉમેશભાઈનો
બહારની આપણે કચ્છની કેસર ને બધું મંગાવે છે, એમ આપણી કેરી પણ એને પણ ટક્કર મારે એવી હશે.
ઉમેશભાઈ, મારે એ જાણવું છે કે તમે આ ખેતી તો કરી રહ્યા છો, પણ એના પ્રોટેક્શન માટે શું કરવું પડતું?
હા, એ બહુ સારો તમે પ્રશ્ન પૂછ્યો, કારણ કે આંબાને સૌથી વધારે જો કોઈ નુકસાન થતું હોય તો એ ભૂંડથી થાય છે. કારણ કે ભૂંડને છે ને એના થળિયા બહુ ભાવે, એટલે એના ડાચા ભરે એને, એટલે એનાથી પ્લાન્ટને તોડી નાખે. ઘણા મારા લગભગ 15એક પ્લાન્ટ ભૂંડ દ્વારા નાશ પામેલા છે અને ડાચા ભરે એટલે આખું થળિયું ખવાઈ જાય ને ત્યાં આંબો સુકાઈ બી જાય. એટલે ભૂંડથી પ્રોટેક્શન માટે અમે ફેન્સિંગ અને તારની વાડ સાથે સાથે એની આજુબાજુ કાંટાનું પણ પ્રોટેક્શન આપેલું છે. એટલે આમ બહુ ગીચ કાંટાની વાડ કરી દીધી છે, એટલે હવે પ્રોબ્લેમ નથી થતો.
સૌથી મોટો પ્રશ્ન ભૂંડનો રહેતો હોય છે જે ખેતીની અંદર, એ સિવાય અન્ય કોઈ પ્રશ્નો રહેતા નથી.
હા,
રોગ?
એ સિવાય આ કે રોગ બહુ બહુ ના આવે. રોગ તમારે જયારે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે થોડુંક તકેદારી રાખવાની, ફંગીસાઇડનો ઉપયોગ કરવો પડે, પણ એની જગ્યાએ અમે ખાટી છાશ અને લીંબોળીના તેલનો વધારે ઉપયોગ કરીએ છીએ. આપણે મુખ્યત્વે ઓર્ગેનિક છે, પણ તેમ છતાં કોક વાર જરૂર પડે તો રાસાયણિક દવા પણ છંટકાવ કરે, એટલે સેમી ઓર્ગેનિક પદ્ધતિથી. અને ખાતરમાં મુખ્યત્વે છાણિયું ખાતરનો કોવાડીને એને નાખીને આપણે ઉપયોગ કરીએ છીએ. તમને જણાવતા આનંદ થશે કે અરવલ્લી જિલ્લામાં કદાચ બહુ ઓછા લોકો જોડે હશે એટલી વેરાયટી આપણી પાસે છે. આપણી પાસે કુલ 35 પ્રકારની વેરાયટી છે. એમાંથી આ વખતે 15થી 17 જેટલી વેરાયટીમાં ફ્રૂટિંગ છે. બાકીના પ્લાન્ટ જે વિદેશના છે એ હજી 1-1.5 વર્ષના છે, એટલે એમાં ફ્રૂટિંગ હજી નથી આવ્યું. આપણી પાસે સૌથી મોંઘી કેરી છે મિયાઝાકી, જાપાનીઝ મિયાઝાકી મેંગો, એમાં ફ્રૂટિંગ છે આ વખતે. સૌથી મોટી કેરી છે નૂરજહાં, જે મૂળ અફઘાનિસ્તાનની છે, 2.5થી 3 કિલોની એની સાઈઝ થાય છે.
એટલે એ મધ્યપ્રદેશ સિવાય લગભગ બીજે ઓછી જગ્યાએ છે નૂરજહાં. તદુપરાંત સુંદર કેરી છે કસ્તુરી, કસ્તુરી કરીને છે, એ પણ આપણી પાસે છે. આપણી પાસે તાઇવાન રેડ છે, એ પણ લગભગ 1 થી 1.5 કિલો ઉપરનું ફ્રૂટ થાય છે એનું, અને બહુ આકર્ષક હોય છે.
તો 1 થી 1.5 કિલો આકર્ષક ફ્રૂટ એક ફેમિલીને થઈ જાય.
ડાયાબિટીસના દર્દીઓ માટેની પણ છે. હા, એક ફેમિલીને એક જ નૂરજહાં આપી દો એટલે ધરાઈ જાય. એક કેરી તમને 1200 રૂપિયા મળે.
500 રૂપિયામાં મળે. પણ જાપાનનો, અફઘાનિસ્તાન કે તાઇવાનનો સ્વાદ પણ અરવલ્લી જિલ્લામાં બેસીને મળે એ મહત્વનું છે.
1200, 1200.
500 રૂપિયા મહત્વના નથી, પણ એ સ્વાદ આપણને અહીંયા મળે છે આપણી ધરતી પર.
<laughs> કેરીના રસિકો તો ગમે ત્યાંથી કેરીના રસિકો તો ખાય. જો દેશની બધી પૂસાની અને આપણી ગુજરાતની પણ બહુ સારી વેરાયટીઓ છે આપણી પાસે. ગુજરાતની બે વેરાયટી કદાચ આપણા ગુજરાતીઓ નહીં જાણતા હોય. નવસારી કૃષિ યુનિવર્સિટીએ સોનપરી નામની જાત વિકસાવી છે. ભવિષ્યમાં રાજનભાઈ એ કેસરને ટક્કર આપશે, આ યાદ રાખજો. અત્યારથી સોનપરી નામ સાંભળી લેજો. તદુપરાંત ગત વર્ષે જ આણંદ કૃષિ યુનિવર્સિટીએ આણંદ રસરાજ કરીને એક કેરી ડેવલપ કરી, એના પણ બે પ્લાન્ટ છે આપણી પાસે. તો ગુજરાતની બે શાન છે, કેસર ઉપરાંતની વાત કરું છું. તદુપરાંત ભારત સરકારની પૂસા નામની સંસ્થા છે, તો પૂસાની પણ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. મલ્લિકા છે, અરુણિમા છે, અંબિકા છે, અરુણિમા છે, એ બધી વેરાયટીઓ પણ છે પૂસાની.
એટલે પેલું મનોજ કુમાર વાળું ગીત છે, મેરે દેશ કી ધરતી,
યસ, સોના ઉગલે ઉગલે હીરો.
એ વાત સાચી પડે. એ વાત ને.
100%. અને આમાં કેવું છે, તમારે વૈજ્ઞાનિક અભિગમ પણ રાખવો પડે. જો મેં આંબાની ખેતીમાં એ પણ જોયું કે એને ઉનાળામાં પ્રોટેક્શન બહુ જોઈએ ગરમીથી. તો એનાથી બચવા માટે મેં શું કર્યું, તો એક સિમ્પલ વિચાર કર્યો કે એની આજુબાજુ આપણે કાંટાની વાડ કરીએ, સાથે સાથે જો સીતાફળ વાવી દઈએ તો મેં નજીક નજીક સીતાફળ વાયા, 100 પ્લાન્ટ વાયા છે, બરાબર. અત્યારે ટેસ્ટિંગ માટે એક બાજુએ. તો એનાથી શું થશે, એની વાડ થઈ જશે, ગીચ જાડી થાય સીતાફળની, સીતાફળની સિઝનમાં સીતાફળ મળશે અને એને લૂથી પણ રક્ષણ મળશે. તો આમ જો મલ્ટિપલ થઈ જાય.
ઉમેશભાઈ, એક વસ્તુ વચ્ચે એક વસ્તુ જાણવી છે કે તમે સીતાફળ પણ વાવ્યા. આમ તો અરવલ્લીની ગિરિમાળાઓનું મુખ્ય ફળ જ સીતાફળ છે, તો એ આપણી આ કૃષિ લાયક જમીન જે છે એની સાથે અનુકૂળ થાય છે?
સો ટકા 101%. સીતાફળ ગમે ત્યાં થાય. મારા સ્કૂલમાં પણ સીતાફળ થાય છે, એટલે મેં ખેતરમાં બી એના પ્લાન્ટ કરી દીધા.
અચ્છા, એટલે સ્કૂલની અંદર પણ આપ ફળો વાવો છો?
હા,
સ્કૂલની અંદર પણ આપે ફળઝાડ વાવો છો?
સ્કૂલમાં મારી પાસે 14 પ્રકારના ફ્રૂટ છે.
ખૂબ સરસ.
350થી વધારે જાતના વૃક્ષો છે.
આપ
અને આ વર્ષે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ પણ મળ્યો છે.
જે સ્કૂલની અંદર જોબ કરો છો અથવા તો નોકરી કરો છો, એ સ્કૂલમાં બાળકો એ મોટા ભાગના ખેડૂતો જ હશે.
એમને પણ સાહેબ મેં કલમ કરતા શીખ્યા છે. અને આપને જણાવતા આનંદ થશે કે એક આંબો મેં એવો ડેવલપ કર્યો છે, મૂળ કેસર જ પ્લાન્ટ હતો, પણ એના ઉપર મેં જુદી જુદી 12 પ્રકારની વેરાયટીઓનું ગ્રાફ્ટિંગ કર્યું છે, કલમ કર્યા છે. એટલે એક જ આંબા ઉપર 12 પ્રકારની કેરીઓ થશે 1-2 વર્ષમાં. આ વર્ષે એક આંબા ઉપર 5 ટાઈપની કેરીઓ છે જુદી જુદી. એમાં એક કેસર છે, હાથ કેસર છે.
એક આંબા ઉપર 5 ટાઈપની કેરી અને બીજા આંબા ઉપર 12 ટાઈપની કેરી.
હા, એક જ. યસ, એના ઉપર ટોટલ 12 થશે. અત્યારે 5 પ્રકારની છે, બાકીના ફ્રૂટિંગ નથી આવ્યું.
અચ્છા, તો જે પ્રકારે આપ કામ કરી રહ્યા છો તો અરવલ્લી જિલ્લાના ખેડૂતોને શું કહેવા માંગશો?
હા,
પણ એ પહેલા હું એક વાત જરૂર કહીશ કે ખેતીની વાત કરતા હોય, કેટલાક લોકો એમ કહે છે કે ખેતીમાં પોસાતું નથી, પણ ખેતીને જો ઉદ્યોગની જેમ કેર કરવામાં આવે, એક ઇન્ડસ્ટ્રીની જેમ કેર કરવામાં આવે તો ખેતી પણ ફાયદાકારક તો છે જ. શું કહો છો આપ, ખેડૂતોને કેવું પ્રોત્સાહન આપશો ઉમેશભાઈ?
100%. જો આપણે હવે પરંપરાગત ખેતીમાં તો ઘણા કમાતા હોય, પરંતુ હવે થોડોક નવો આઈડિયા આપણે લેવો જોઈએ અને એના પાછળ પહેલા તો વૈજ્ઞાનિક પદ્ધતિથી થોડુંક એનું સંશોધન કરી લેવું પડે કે આપણા વિસ્તારમાં કઈ જાત વાવવી જોઈએ, એનું માર્કેટ કેવું રહેશે, બરાબર. પછી એના વિશેની ટોટલ માહિતી આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ એના લક્ષણો આવા હોય ને આવા રોગ થાય, આવા પોષક તત્વો જોઈએ, આવી રીતની જમીન જોઈએ અને પછી એના પાછળ મહેનત પણ જોઈએ. જો મોટા ભાગે લોકો શું કરે, આંબાવાડી વાય ને પછી ફ્લાવર આવે અને કેરી ખાવાનું હોય ત્યારે જ જાય ખેતીવાડીમાં. એવી રીતે એનું ના થાય. દર રવિવારે મારે ફરજિયાત જવાનું, એનો એક એક પ્લાન્ટનો મારે અભ્યાસ કરવાનો. એટલે થોડી મહેનત કરીએ તો 100% રિઝલ્ટ મળે છે.
પહેલા મેં એવું સાંભળ્યું હતું કે પપ્પાએ ખેત આંબો વાવ્યો હોય અને છોકરા કાં તો એના છોકરા કેરી ખાવાની તૈયારી કરે, પણ તમે તો 2-3 વર્ષમાં જ ફ્રૂટિંગની વાત કરી, એટલે એ તો તમને પોતાને પણ આંબા વાવ્યાનું ફળ મળવાનું છે.
એટલે પેલું કેવું, આપણે દેશી કેરીના ગોટલા હોય એમાં 20-22 વર્ષે કેરી આવે, અને જે આપણે કલમવાળા આંબા હોય એમાં બીજા વર્ષથી જ આવે. તમે વાવો ને તો આ વર્ષથી જ આવી જાય, પણ એને ફ્લાવરિંગને તોડી નાખવું પડે કારણ કે એનો વિકાસ ના થાય. એટલે તમે શોર્ટ ટર્મમાં જો કેરીનું ઉત્પાદન લેવું હોય તો એને કલમ કરેલી કેરીઓ આંબાના છોડ લાવવા પડે. અને રાજભાઈ, આપને જણાવતા આનંદ થશે.
ઉમેશભાઈનો સંપર્ક ક્યાંક કપાઈ રહ્યો છે, ઉમેશભાઈ જોડે વાત થઈ શકતી નથી, ઉમેશભાઈનો સંપર્ક કપાયો છે. એ વચ્ચે આપણે એવું જાણીશું કે કેરીની ખેતી એ વીઘે લાખ રૂપિયા કે તેનાથી વધારે આપી શકે છે. અને ઉમેશભાઈનો સંપર્ક ટેકનિકલ કારણોસર કપાઈ ગયો છે અમારો. ફરીવાર ઉમેશભાઈ જોઈન થાય ત્યાં સુધીમાં કે કેરીની ખેતી જે છે એને ઉદ્યોગની જેમ જો સાચવવામાં આવતી હોય તો એ ખેતી ફાયદાકારક ખેતી છે.
હલો.
ઉમેશભાઈ ફરીથી અમારી સાથે જોડાઈ ગયા છે. જી ઉમેશભાઈ, આપનો સંપર્ક તૂટ્યો હતો.
હાજી હાજી, તો જો કેરીની સાથે, હા, કેરીની સાથે આપણે જો બીજું પણ અત્યારથી એક વિચાર્યું કે આપણા વિસ્તારમાં સફરજન કેમ ના થાય, તો એના માટે હું પશ્ચિમ બંગાળથી હરમન 99 કરીને એક વેરાયટી લાવ્યો છું.
જી જણાવશો.
તેનો પ્લાન્ટ અત્યારે લગભગ 15 ફૂટનો હશે. તદુપરાંત જાંબુની બે વેરાયટી લાવ્યો છું, એક વ્હાઈટ જાંબુ અને એક બ્લેક જાંબુ. બ્લેક જાંબુ આપણે જે ગોળ ખાઈએ છીએ એ રીતના નહીં, પણ ગિલોડા ટાઈપના થોડાક આમ લાંબા, એ વિદેશી વેરાયટી છે, તાઇવાનની વેરાયટી છે. તો તાઇવાનના બે જાંબુના પ્લાન્ટ પણ લાવ્યો છું. તો જો આના કે એક નવી વેરાયટી જ્યારે બજારમાં આવે તો લોકો એ ફટાફટ ખરીદી લે. એટલે આપણે સાદા જાંબુ વાવતા એની જગ્યાએ જો આવી સંશોધન કરીને વાવીએ સફરજન.
જે પ્રકારે હજુ ઉમેશભાઈનો સંપર્ક કોઈ ટેકનિકલ કારણોસર તૂટી રહ્યો છે. તો તાઇવાનના જાંબુ, બંગાળના જાંબુ અને વિદેશની વેરાયટીઓ પણ ઉમેશભાઈ ખેતી કરતા રહ્યા છે. જી ઉમેશભાઈ પાછા આપણી જોડે જોડાઈ ગયા છે. ઉમેશભાઈ, હા, જણાવશો.
હા, તો સફરજન માટે પણ એક અમે વિચારી રહ્યા છીએ, એટલે એનો પણ પ્લાન્ટ લાઈને ટેસ્ટિંગ ચાલુ છે અત્યારે. આ બધું રાજનભાઈ એક ટેસ્ટિંગ કર્યા પછી જ મોટા પાયે કરવું જોઈએ, જેથી ખેડૂતને નુકસાન ન જાય. એટલે હંમેશા નાના પાયા ઉપર હંમેશા ટેસ્ટિંગ કરવું જોઈએ કોઈ પણ પ્લાન્ટનું. 1-2 વર્ષ થોડીક એના પાછળ મહેનત કરીને પછી આપણે એને મોટા પાયા ઉપર લઈ જવું જોઈએ.
Bhadkoની અંદર આપ જોઈ રહ્યા છો રાજકીય વાતો, ક્રિમિનલ્સની વાતો, સમાજને ઉપયોગી વાતો. આજે અમે કરી છે ખેડૂતો માટે ઉપયોગી વાત, કે જે અરવલ્લી જિલ્લાના ખેડૂત ઉમેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે કેરીની ખેતી. હવે મળીશું આપણે નવા હપ્તામાં નવી વાત સાથે અને નવા રંગ સાથે. ઉમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Bhadko સાથે જોડાવા બદલ.
Thank you, thank you, thank you.
એક મિનિટ.